સન 1957. દુર્લભ બન્યું સુલભ. જેમ શ્રાવણના સરવડા વરસતા જ રહે તેમ યોગીજી મહારાજના મુખેથી પ્રસંગોપાત સ્વામીશ્રીનો મહિમા નીતરતો જ રહેતો. પરંતુ ખીર જેવું સ્વાદુ ભોજન શ્વાનના પેટમાં ટકતું નથી તેમ સ્વામીશ્રીના આવા મહિમાના ઘૂંટ કેટલાકના માટે ગળા નીચે ઉતરવા અઘરા પડતા હતા. એક ગૃહસ્થ આ પૈકીના હતા. એકવાર યોગીજી મહારાજ સવારે દાંતણ પાણી કરી રહેલા. વિનુભાઈ યોગી મહારાજની સેવામાં હતા. તે વખતે જ પેલા ગૃહસ્થ યોગીજી મહારાજ પાસે આવી ચડ્યા. તેઓ અત્યંત આવેશમાં હતા, તેથી આવતા વેત જ સ્વામીશ્રીની વિરુદ્ધમાં ઉકળાટ કાઢવા લાગ્યા. પરંતુ વિરોધીના અભાવની વાત પણ સાંભળી ન શકે તે યોગીજી મહારાજ સ્વામીશ્રીનું હીણું તો કેવી રીતે સાંભળી શકે? તેથી તેઓએ પેલી વ્યક્તિને વારી સાચી વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ તે વ્યક્તિનો આત્મા અસદભાવમાં ઓગળી ગયેલો. તેઓએ યોગીજી મહારાજની વાત પણ સાંભળી ન સાંભળી કરી અને બોલ્યા, યોગી બાપા, તમે પાછા આવો તો હું સ્વામીશ્રીને હમણાં જ જેલમાં પૂરી દઉં. આ સાંભળતા યોગીજી મહારાજ એકદમ ડઘાઈ ગયા. તેઓ ઊભા થઈને ત્યાંથી ચાલી નીકળ્યા. પણ જતા જતા પેલી વ્યક્તિને કહ્યું, પ્રમુખ સ્વામીને શાસ્ત્રીજી મહારાજે મોટા નિમ્યા છે, તમે કેમ આમ કરો છો? જોકે સમુદ્રની રેતીથી સેરાઈ ગયેલા બાવળિયા પર લીલા પાંદડા ફૂટતા નથી તેમ અવળાઈથી અવરાઈ ગયેલી તે વ્યક્તિના અંતરમાં પણ યોગીજી મહારાજના શબ્દો ઉગ્યા નહીં. પરંતુ આશ્ચર્યની વાત એ રહી કે પોતાના વિરુદ્ધ અસદ પ્રવૃત્તિનો મારો ચલાવનારા એ વ્યક્તિની રજે રજ મલિનતા જાણવા છતાં અને પોતાની પાસે અમર્યાદ અધિકાર હોવા છતાં સ્વામીશ્રીએ તેનો કોઈ પ્રતિકાર કર્યો નહોતો. શક્તિશાળી હોવા છતાં ક્ષમા આપવી તે દુર્લભ છે. સ્વામીશ્રીના જીવનમાં આ દુર્લભ સાજ સુલભ બનેલો જોઈ સૌ જોઈ શકતા. યાત્રાના આગામી ચરણમાં મદ્રાસથી ભૂતપુરી, શિવકાંચી, વિષ્ણુકાંચી, પક્ષીતીર્થ, ચિદમ્બરમ, પોંડિચેરી, સેતુબંધ રામેશ્વર, મીનાક્ષી મંદિર, તાંજોર, શ્રીરંગ ક્ષેત્ર, બેંગ્લોર, ટીપટુર, મૈસૂર, તિરુપતિ બાલાજી વગેરે દક્ષિણના તીર્થોમાં સ્વામીશ્રી પધારેલા. યાત્રા તેના અંતિમ ચરણમાં પશ્ચિમ બાજુ વળેલી. તેમાં સોલાપુર, કુંદુવાડી, ભટકપુર, નાસિક, મુંબઈ, વર્તોળ, ડાકોર થઈને સૌ વડોદરા આવી પહોંચ્યા. અહીં યાત્રાનું સમાપન થયું. પ્રાયણ તીર્થ ભીગમાપે દેશે હે સ્વયં હિ તીર્થાની પુનંતી સંત. અર્થાત તીર્થયાત્રાના મિશે સંતો તો તીર્થોને પવિત્ર કરે છે. એ ભાગવતના કથન અનુસાર યોગીજી મહારાજે અને સ્વામીશ્રીએ તીર્થોને તીર્થત્વ આપ્યું. દરેક સ્થળે સૌની શુભ ગતિ થાય તેવા સંકલ્પો કરીને સૌનું કલ્યાણ કર્યું. કથા વાર્તાના મેઘ વર્ષાવથી સત્સંગીઓને સુદૃઢ કર્યા. દૂર દૂર વસતા ભક્તોને ઘેર બેઠા ગંગાનો અનુભવ કરાવી સુખ સમૃદ્ધિ આપ્યા. 45 દિવસ તો પલકારામાં પૂરા થઈ ગયા તેવું સૌ યાત્રિકોને લાગ્યું. ખરેખર આ દ્વિતીય ટ્રેન યાત્રા યોગીજી મહારાજ અને સ્વામીશ્રીની સાની સન્નિધિથી અદ્વિતીય બની રહી.